જૂનાગઢ ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. લાખોની સંખ્યામાં ભક્તો લીલી પરિક્રમામાં ઉમટી પડે છે ત્યારે આ વચ્ચે એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. લીલી પરિક્રમા દરમિયાન અત્યાર સુધીમાં 5થી વધુ લોકોના હાર્ટ એટેકથી મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે. છાતીમાં થતો દુખાવો ભક્તો માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. હાર્ટ એટેકથી મૃત્યુ થતા લોકોમાં ડર જોવા મળી રહ્યો છે ત્યારે જૂનાગઢ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સલાહ આપતા કહ્યું કે જેમની ઉંમર વધારે છે તે એક સાથે આખી પરિક્રમા પૂરી ન કરો. પરિક્રમા સમયે છાતીમાં દુખાવો થતો હોય અને ગભરાહટ થતી હોય તો આરામ કરો અને ટીમને સંપર્ક કરો.
અત્રે આવતા પરિક્રમામાં આવતા તમામ શ્રદ્ધાળુઓને નમ્ર વિનંતી છે કે પરિક્રમાનો રૂટ ઘણો લાંબો હોય, એક જ સાથે અથવા ખૂબ વધારે સમય માટે એક ધારું ચાલવું ન જોઈએ અને જરાય પણ બેચેની જેવું લાગે, છાતીમાં દુખાવો લાગે, ચક્કર આવતા હોય એવું લાગે કે ગભરામણ જેવું થાય તો તાત્કાલિક આરામ કરવો જોઈએ અને મેડિકલ ટીમનો સંપર્ક કરવો જોઈએ. જે લોકો અશક્ત હોય તેઓએ વધુ પડતું શરીરને કષ્ટ પડે તેવી રીતે પરિક્રમા ન કરવી હિતાવહ છે.